પાઉંભાજીને પણ ભૂલાવી દે તેવી, હોટલ રેસ્ટોરન્ટને પણ ટક્કર મારે તેવા આ sandwich પાઉંભાજી તમને ખૂબ પસંદ આવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
માત્ર પાંચ જ મિનિટમાં તવા ઉપર પાઉંભાજીના ટેસ્ટવાળી આ sandwich ખૂબ પસંદ તો આવશે જ, પણ બનાવી તો એટલી સરળ કે તમને જ્યારે નાની મોટી ભૂખ હોય અથવા તો અચાનક મહેમાન આવવાના હોય, કોઈ નાની મોટી પાર્ટી કરવી હોય ફ્રેન્ડ્સ સાથે, તો આ પાઉં sandwich બહુ મસ્ત લાગશે અને બધાની ફેવરિટ થઈ જશે. અને બનાવી તો ખૂબ જ સરળ, તો કોઈ ટાઈમ વેસ્ટ નહીં થાય, બસ માત્ર પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે આ રીતનો એક મોટો નોનસ્ટિક તવો લઈ લેશું. એનામાં એક ટેબલ સ્પૂન બટર, જો બટર ન હોય તો એક ટેબલ સ્પૂન ઘી અને એક ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું, એટલે જે બટર છે કે ઘી છે એ બળે નહીં. અને હવે બટર મેલ્ટ થવા લાગે પછી આપણે એમાં એક મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું, એક ટમેટું એડ કરી દઈશું અને સાથે વન ફોર્થ કપ જેટલું ઝીણું કટ કરેલું કેપ્સિકમ. તો પાઉંભાજીમાં ઘણા બધા શાકભાજી જોતા હોય છે, પણ આપણા ઘરમાં અત્યારે આ સિઝનમાં શાકભાજી બહુ ઓછા મળતા હોય અને ઓછા હોય તો જો તમને પાઉંભાજી ખાવાનું બહુ મન હોય તો તમે આ રેસીપી જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. અહીંયા આપણે ડુંગળી, ટમેટાં અને કેપ્સિકમને આ રીતે સાતળી લેવાના છે. તો હલકા સોફ્ટ થવા લાગે ત્યાં સુધી થવા દેવાના. પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને હવે પાઉંભાજીનો ટેસ્ટ આપવા માટે એક ટીસ્પૂન pav bhaji masala અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો ઓછા મસાલામાં થઈ જાય છે અને સમય પણ ઓછો લાગે છે અને સાથે સુપર ટેસ્ટી લાગે છે. તો બાળકોના જો લંચ બોક્સમાં તમારે પાઉંભાજી આપવી હોય અને શાકભાજી બાફવાની ઝંઝટ લાગતી હોય અને બધી ઝંઝટથી તમારે છુટકારો મેળવવો હોય તો તમારે આ sandwich પાઉંભાજી જરૂરથી ટ્રાય કરવી જોઈએ. તો બધા મસાલા આપણે આ રીતે સાતળી લીધા. તો ખાસ આપણે પહેલાં મસાલાને સરસ એવા કૂક કરવાના છે, જેથી ખૂબ જ સરસ એવી ફ્લેવર આવે. હવે મેઇન ઇન્ગ્રીડિયન્ટમાં આપણે બાફેલા બટેટા લેશું. તો મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, થોડા હલકા મેશ કરી લીધા છે. હવે આ જે ટામેટા ડુંગળીનો મસાલો તૈયાર કર્યો છે એની સાથે બટેટાને પણ સારી રીતે મિક્સ કરવાના છે અને થોડીવાર માટે આપણે આ રીતે મિક્સ કરતા જઈએ અને થોડું કૂક થવા દેવાનું, એટલે જે બટેટાના ટુકડા હશે એ પણ મેલ્ટ થઈ જશે. જો આ સમયે તમને કલર એડ કરવો હોય તો કલર એડ કરવાનો અને જો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવો હોય એનાથી ખૂબ સરસ એવો કલર આવી જાય તો પણ ચાલે, પણ જ્યારે આપણે પાણી એડ કરશું ત્યારે ઓટોમેટિક સરસ એવો પાઉંભાજીનો કલર તો આવી જ જશે. હવે આપણે એમાં ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને મિક્સ કરીશું. પાણી તરત જ ગરમ તવાને લીધે પાણી ઉકળવા લાગશે. મિક્સ કરી લેશું.
થોડીવાર આ રીતે બધું મસાલા સાથે પાણી મિક્સ કર્યા પછી આપણે આ બધા શાકભાજીને સારી રીતે મેશ કરવાના છે. તો એના પહેલાં આપણે આ ટેસ્ટી લાગે એના માટે અહીંયા આપણે લીંબુનો રસ એડ કરીશું. તો એક ટીસ્પૂન જેટલો એડ કરીશું, મિક્સ કરી લેશું. અને અહીંયા આપણે એક્સ્ટ્રા કોઈ મસાલા એડ નથી કરવાના, માત્ર થોડા મસાલામાં સરસ એવું થઈ જશે. તો આ રીતે હવે આપણે જે રીતે ભાજીને મેશ કરી એ જ રીતે આપણે પોટેટો મેશરની મદદથી આ રીતે આપણે મેશ કરવાનું, એટલે જે ભાજી છે એ એકદમ પરફેક્ટ ભાજી જેવું જ થઈ જશે. અને આપણે એક્સ્ટ્રા કોઈ આમાં શાકભાજી એડ નથી કર્યા તો પણ તમને ખબર પણ નહીં પડે કે આમાં ભાજીનો ટેસ્ટ નથી. તો આ રીતે તમે જુઓ, આપણે જે શાકભાજી એડ કર્યા છે હવે સરસ એવા કૂક થઈ ગયા છે, તો બરાબરથી મેશ થાય છે. તો ગેસની ફ્લેમ જો તમે આ સમયે મેશ કરો ત્યારે એકદમ લો રાખવાની, એટલે બળે પણ નહીં, તવો પણ બળે નહીં અને એકદમ સારી રીતે આપણે મેશ કરી શકીએ. તો આ રીતે સરસ એવું મેશ થઈ ગયું, પરફેક્ટ કલર પણ તમે જુઓ આવી ગયો છે. અને હવે મિક્સ કરી દઈશું. તો આ રીતે હવે આપણે તવામાં ભેગું કરી લેશું અને એક સાઈડ આપણે તવામાં કરી દેવાનું. તો આપણી એકદમ ઇન્સ્ટન્ટ તૈયાર થઈ ગયેલી ભાજીને આપણે એક સાઈડ આ રીતે કરી દઈશું. જે રીતે લારી પર સર્વ કરવામાં આવે અને લારી પર બનાવવામાં આવે એ રીતે આપણે આ રીતે ભાજીને એક સાઈડ કરી દીધા પછી વચ્ચે આ રીતે એક ટીસ્પૂન બટર, થોડું લાલ મરચું પાવડર અને આ રીતે ઉપરથી ભાજી ઉપર ફ્રેશ લીલા ધાણા પણ એડ કરીશું અને વચ્ચે પણ આ રીતે થોડા ધાણા એડ કરી અને બટરને આ રીતે સ્પ્રેડ કરી લેશું. હવે આપણે અહીંયા પાઉં શેકવાના છે. તો આ રીતે આપણે sandwich પાઉં નથી લેવાના, આપણે દાબેલી પાઉં લેવાના છે અને પાઉંને આ રીતે અંદરની સાઈડ અને બહારની સાઈડ બંને સાઈડથી શેકી લેવાના. પછી આપણે જે ભાજીનો મસાલો તૈયાર કર્યો છે તે વચ્ચે આ રીતે sandwich ની જેમ સ્ટફ કરી દેવાનો. તો તમને ઓછો કે વધારે જેટલો મસાલો પસંદ હોય એ રીતે. તો તમારે પાઉંભાજીને અલગથી પણ સર્વ નહીં કરવી પડે અને sandwich જેવો તમને ટેસ્ટ લાગશે અને સાથે પાઉંભાજી પણ બની જશે. તો two in one sandwich pavbhaji તૈયાર થઈ ગઈ છે. તમને જેટલા પાઉં ક્રિસ્પી પસંદ હોય એ રીતે તમારે ક્રિસ્પી કરી લેવાના, પછી ગરમા ગરમ સર્વ કરવાના. તો અહીંયા આપણે આ પ્લેટમાં ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી અને સાથે ડુંગળી ટમેટાનું કચુંબર સાથે સર્વ કરીશું. અને જો તમને ખટાશ પસંદ હોય તો લીંબુ પણ સર્વ કરવાનું. અને સુપર ટેસ્ટી આપણી sandwich પાઉંભાજી તૈયાર છે. તો તમે આ રેસીપીનો એકવાર જરૂરથી બનાવજો, જોતાં જ મોંમાં પાણી આવી જશે, બધાનું ફેવરેટ થઈ જશે અને માત્ર પાંચ મિનિટમાં બની પણ જશે. તો ચોમાસાની આ ઋતુમાં જો તમને પાઉંભાજી ખાવાનું મન થાય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.